સુમુલ ડેરીના બોર્ડને બરખાસ્ત કરવાની માંગ, રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરાઈ. કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા પત્ર લખાયો. દર્શન નાયકના ગંભીર આક્ષેપ થયા છે. સુમુલ સાથે સંકળાયેલા ડિરેક્ટર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. પચીસ મંડળીઓને ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો દંડ કરવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રી મંડળીઓ દ્વારા દૂધ લાવી અને સુમુલમાં પધરાવવામાં આવી રહ્યું છે. અગાઉ તત્કાલીન પ્રમુખ વિરુદ્ધ એક હજાર કરોડના ભ્રષ્ટાચાર અંગે પણ રજૂઆત કરી હતી. મહારાષ્ટ્રથી ભળતી મંડળીનું દૂધ લાવી અને સુરત સુમુલની ડેરીને પધરાવવામાં આવ્યું, જેની ગુણવત્તા તપાસ કરવામાં આવે. દલા તલાવડીની નીતિને સુમુલ ડેરીમાં નિર્માણ થયું. સુમુલના ડિરેક્ટરો કુંડળીમાં ગોળ ભાંડવાનું કામ કરી રહ્યા છે. સુમુલની સંપૂર્ણ બોડીને દરખાસ્ત કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોને રોજગારી આપવાનું કામ સુમુલ ડેરી કરી રહી છે. છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળી સુમુલની બોર્ડ જે રીતે પશુપાલકોની સાથે સહકારી સંસ્થામાં પણ મોટા પ્રમાણમાં ગેરરીતિ કરીને, ભ્રષ્ટાચાર કરીને સમગ્ર બોર્ડ આજે પશુપાલકોની સાથે છેતરપિંડી કરી રહી હોય અને જેની સાથે સંકળાયેલા જે દૂધ છે એ દૂધને વાપરનારાના સ્વાસ્થ્યની સાથે પણ ચેડા થાય એ પ્રકારનું કૃત્ય હાલમાં ઘણા સમયથી સુમુલમાં ચાલે છે. એ પ્રકારનો પુરાવો આજે માન્ય રજિસ્ટ્રાર દ્વારા રાજ્ય રજિસ્ટ્રારે જિલ્લા રજિસ્ટ્રારને પત્ર લખીને તાત્કાલિક અસરથી જે સુમુલની સાથે સંકળાયેલી જે સહકારી મંડળીઓ છે એ મંડળીઓ મારફત જ દૂધ લેવામાં આવતું હોય છે અને એને ચીલિંગ કરીને જે લોકો છે, દૂધ છે, માખણ છે, ઘી છે કે આ તમામ પ્રકારનું વેચાણ આ શુદ્ધ દૂધમાંથી કરવામાં આવતું હોય છે. પરંતુ આ મેન્ડેટવાળી ભારતીય જનતા પાર્ટીની બોર્ડ છેલ્લા ઘણા સમયથી દૂધ બહારથી લાવીને જે અમૂલનો પેટા કાયદા પ્રમાણે, અમૂલના કાયદા પ્રમાણે એનો ભંગ કરીને મહારાષ્ટ્રમાંથી મોટા પ્રમાણમાં કરોડો લીટરનું દૂધ સુરતની સુમુલ ડેરીમાં લાવે છે. એની કેટલા પ્રકારની ગુણવત્તા છે, કેટલા ફેટનું દૂધ છે, એ કોણ લાવે છે, કયા ડિરેક્ટરની મંડળીમાં આવે છે અને એનાથી કોને મોટા પ્રમાણનો ફાયદો થાય એ પ્રકારનું કૃત્ય અને ભ્રષ્ટાચાર કરવાનું કામ આ સુમુલની સાથે સંકળાયેલા ડિરેક્ટર કરે છે. અને એનો તાજો નમૂનો છે, તાજો પુરાવો એ છે કે બોર્ડમાં જ પ્રમુખ અને ઉપપ્રમુખની હાજરીમાં, બોર્ડની હાજરીમાં પચીસ જેટલી મંડળીઓને આ બહારથી દૂધ લાવવા માટે સાડા ત્રણ કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો અને આ દંડને બચાવવા માટે બોર્ડના જ અમુક સભ્યો જ્યારે કૃત્ય કરતા હોય તો તમે કલ્પના કરો કે અઢી લાખ પશુપાલકો સાથે અને જે દૂધનો વપરાશ કરતા દૂધ વપરાશ કરતા છે એની સાથે કયા પ્રકારનો સ્વાસ્થ્યની સાથે ખિલવાડ કરતા હોય. એટલે સમગ્ર બાબતમાં મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને, રાજ્ય રજિસ્ટ્રારને અને સચિવશ્રીને વિનંતી કરી છે કે સમગ્ર આ દૂધનું કૌભાંડ સુરત અને તાપી જિલ્લાના રજિસ્ટ્રારશ્રીના નેજા હેઠળ, એ પણ બોર્ડના સભ્ય છે અને એમના નેજા હેઠળ એમને વારંવાર મેં એક હજાર કરોડ રૂપિયાના પત્રની બાબતમાં હોય, સુમુલની ગેરરીતિની તમામ બાબતના લગભગ સાતથી આઠ જેટલા પત્રો અને જે સુમુલમાં વહીવટ ચાલે છે એનો સરકારી ઓડિટનો રિપોર્ટ પણ માંગવામાં આવ્યો હતો, પરંતુ એમાં પણ આ જિલ્લાના રજિસ્ટ્રારો સામેલ છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.